Dahod rural પોલીસે રાબડાલ નજીકથી સ્કોર્પિયો ગાડીમાં લઈ જવાતા અઢી લાખ રૂપિયા ઉપરાંતની કિંમતના વિદેશી દારૂ સાથે હરિયાણાના બે ઈસમોને ઝડપી પાડ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીપી કનારાની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે કતવારા તરફથી એક સફેદ કલરની સ્કોર્પિયો ગાડી number G J six K H three one one એટમાં વિદેશી દારૂ લઈને વડોદરા તરફ જનાર છે. તે મળેલ બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસો રાબડાલ નજીક ઘાટાપીર પાસે વોચ રાખી ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળી સ્કોર્પિયો ગાડી આવતા તેને ઊભી રખાવી તેમાં તપાસ કરતા ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બારસો ત્રેવીસ નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર ચારસો ચાલીસની કિંમતની વિદેશી દારૂની બારસો ત્રેવીસ નંગ બોટલો કબજે કરી હરિયાણાના કરણભાઈ રઘુબીર રાણાજી તથા મોન્ટી સુરજભાણ ખાનને ઝડપી પાડી સ્કોર્પિયો ગાડી સહિત કુલ રૂપિયા સાત લાખ તોતેર હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરેલ છે તથા પોલીસે અન્ય ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરેલ છે.